વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત ડભોઈ કોમર્સ કોલેજના સેમિનાર હોલખાતે એઆઈ રિસર્ચ પર નેશનલ સેમિનારયોજાયો હતો. વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત ડભોઈ કોમર્સ કોલેજના સેમિનાર હોલખાતે એઆઈ રિસર્ચ પર નેશનલ સેમિનારયોજાયો હતો. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રતાપસિંહ ચૌહાણના અધ્યક્ષસ્થાને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી દિલીપભાઈ પટેલ, મંત્રી શ્રી ઠાકોરભાઈ પટેલ, શ્રી હિતેશ રવિયા વગેરે મહાનુભાવોની ઉપસ્થિતિમાં એકસો બત્રીસ જેટલા રિસર્ચ પેપર પ્રેઝન્ટ કરવામાં આવ્યા અને સફળતાપૂર્વક એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી કેયુર પારેખ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંસ્થાના પ્રમુખ શશિકાંતભાઈ પટેલે સંસ્થાનો પરિચય આપી ડભોઈ કોલેજ ખાતે આગામી સમયમાં પીએચડી સહિતના વર્ગો ચાલુ કરવા જણાવી પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ત્યારબાદ ગોરી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રતાપસિંહ ચૌહાણ દ્વારા સ્વામી વિવેકાનંદ જીવન પર આધારિત પ્રાસંગિક પ્રવચન કરીને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ત્યારબાદ કોલેજ ખાતે ફોટો ગેલેરી અને વીડિયો ગેલેરી સ્વામી વિવેકાનંદ જીવન પર આધારિત પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેમ્પસની તમામ સંસ્થાઓના આચાર્યો અને તમામ સ્ટાફ દ્વારા પણ રિસર્ચ પેપર રજૂ કરવામાં આવ્યું હતું અને મહાનુભાવોને મોમેન્ટો અને શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. કોમર્સ અને સાયન્સ કોલેજના તમામ પ્રાધ્યાપકો દ્વારા મહાનુભાવને પણ પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યું હતું.
શ્રીમતી એસજીપીએફ કોમર્સ કોલેજની અંદર ethics and application of AI in the research A topic ઉપર એક રાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. એમાં અમારા પ્રોફેસર એમએસ યુનિવર્સિટી પ્રોફેસર હિતેશભાઈ રવિયા સાહેબે એક કીનોટ એડ્રેસ આપ્યું અને ઉદ્ઘાટન સત્રમાં હું પણ હાજર રહ્યો. કોલેજ એ પાંચ હજાર વિદ્યાર્થી સાથેની સૌથી મોટી એ અમારી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીની કોલેજ છે. ખૂબ સારા એથિકલ સ્ટાન્ડર્ડ સાથે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે કોલેજ એ સારી રીતે એ કામગીરી કરી રહી છે. આજે બસો ઉપરાંતના અધ્યાપકો, એકસો બેતાલીસ પેપર, એઆઈ જેવો વિષય કે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની અંદર વિકસિત રાષ્ટ્રો પણ એક ચિંતાનું કારણ છે, કારણ કે એના એથિકલ સ્ટાન્ડર્ડ જાળવવા કેમ, ત્યારે કોલેજે આવા એક contemporary issue ethics and application, આપણે બધા એપ્લિકેશન જાણીએ પણ એથિકલ સ્ટાન્ડર્ડને કેવી રીતે મેન્ટેન કરવા એનું આખો દિવસ વિચાર વિમર્શ થવાનો છે. હું એના પ્રમુખ શશિકાંતભાઈ, દિલીપભાઈ અને ઠાકોરભાઈ એ આ સંસ્થાના હોદ્દેદારો છે, એ ખૂબ આવા કાર્યક્રમો લઈ અને અધ્યાપકો માટે ખૂબ મોટું કામ કરી રહ્યા છે. ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના કુલપતિ તરીકે હું આ બધાને ખૂબ અભિનંદન પાઠવું છું અને જ્યારે આવી સેવાઓની જરૂર પડશે ત્યારે ગોવિંદ ગુરુ યુનિવર્સિટી એ પણ કોલેજ સાથે એ ખડે પગે રહી અને આવા કન્ટેમ્પરરી ઇસ્યુમાં આપણે બધા ભેગા થઈને કેવી રીતે કામ કરી શકાય, આપણા અધ્યાપકોને ટ્રેન કેવી રીતે કરી શકાય, આપણા વિદ્યાર્થી સુધી એ જ્ઞાન કેવી રીતે લઈ જઈ શકાય, એનો વિચાર વિમર્શ કોલેજ સાથે રહીને અમે કરશું.